ચમ છો પાર્ટી, શું કરો છો?
આપણો મુનો છોડી જવા જવાનું કહેતો હતો, હમણાં ફોન આવ્યો કે આવું શું કે હા નહીં દેખાતો નહીં. આવો તો એને પૂછી જવું શું થયું કે જય તો જોવા તે શું કહે છોકરીવાળા શું કહે? હમણાં આવતો જ હશે.
હા, આવી ગયો લે. બોલો બોલો બોલો, શું કહેતા હતા?
ના ભાઈ, હમણાં વાત કરતા હતા કે આપણું મુનો તો છોડી જવા ગયો છે, તે શું કર્યું, ફાઇનલ કર્યું કે નહીં? ચમનું હા ભાઈ?
અત્યારે જ અમે તારી વાત કરતા હતા ને તું આવ્યો લે. શું થયું તે છોડી જવા જાય તો તે?
અહીં જા જા અને તમારા બધા રોમ રોમ કર્યા, ખાટલામાં બેઠા બેઠા અને પાણી પાણી પીધું અને પછી ચા મેલવાનું કહી તે ચા મેલ્યો એમને.
એટલે એ બધું છોડ નથી, જે વાત કરવાની એ ક્યાં છોડી ગમી કે નહીં એમ કહું છું.
એટલે હા લે, આ બધું તો હવે થયું, હવે રોમ રોમ કર્યા અને બધું પાણી તો એ તો બધા હાલત જ ને, પાણી મહેમાન આવે એટલે પાણી પાણી ચા બાન તો બધું હાલ જ નહીં, એમાં શું વળી વાત.
કહું છું લે, કહું છું, શાંતિ તો રાખો. હા, તો ચા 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 મેલવા ગયા તે બાબા બૂમ પાડી, બેટા અંદરથી ચા લાવી દો. તે તો અંદરથી આવી ચા લઈને ધીમે ધીમે ધીમે. આ બાજુ મારા પપ્પા બેઠા હતા, પેલા એમને આલી, પછી એમની બાજુ મારા કાકો બેઠો હતો, એમાં કાકાને આલી, પછી મને આલી. તે ચા તો પી લીધી. પછી મારા કાકો કે તમનું હોય કે ઓ તમે તો બરોબર જોઈ નહીં હજી તો. કે શું કરું? તમને શું લાગે? મારા કાકો કે મારે તો બધું ગમે જ છે, કમ્પ્લીટ જ છે, વાંધો નહીં. તમને ગમે? તમે જોઈ? કે હા, ફાઇનલ જ છે, કે આમાં શું જોવાની જરૂર છે? સારું. પછી હા, તમે જોઈએ ને, સારું, વાંધો નહીં. તને ચમનો છે મને પૂછે કે મૂકો બરોબર જ છે, પણ હજુ મેં જોઈ નહીં. કારણ કે આને ચા લઈને આવી તે જોઈ નહીં. ચા એટલે હવે ચામાં જ ધ્યાન હતું, એમાં ચા એક તો ગરમ હતી ભાઈ, મારું મોઢું ભરી ગયું. આ બધું છોડાયું તો આપણે મને કે આપણે જો આયા હતા એ ચમનું કરવાનું કે સારું.
તે પછી શું કર્યું? ચાનું બાનું તો તમે ચા પીને આવ્યા બરોબર, પૈસા પૈસા હાથમાં આલ્યા હતા કે નતા આલ્યા? કે ફાઇનલ બાઇનલ કર્યું કે નહીં પૂછ્યું?
હું મારો કાકો મારા પર ખીજાયો હતો. મને કે સાઈડમાં બોલાવીને મને કહે ને, હવે જે હોય એ આપણે આજ ફાઇનલ કરવાનું છે, બરોબર? પછી બીજી હવે જોઈએ જોવા નહીં લઈ જાઉં. આ છેલ્લું અને પહેલું, બરોબર? હવે તું હા કે ના કે નહીં ગમતી કશું કહેતું નહીં. મને તો સાઈડમાં લઈ જઈને એવો ધમકાયો ને તો હું કશું બોલે જ નહીં. પછી તો પછી એ બધાએ પૈસા હાથમાં લઈને આવ્યા છે અને બધું ફાઇનલ જ કરી દીધું છે, બરોબર? મને કે તારા હવે છે ને કશું કહેવાનું નહીં, બરોબર? અમે કહીએ ને એ જ ફાઇનલ, બરોબર? પછી.
હા હા, જલ્દી લગ્ન કરે હે ને, પરણી જા હે, અમારે જોનમાં આવું છે. પીવા બીવાનું રાખજે પાછું હો. હા, પી પીને મજા આવશે ડિસ્કો કરવાની. હા હમ.
હા ભાઈ, હા, હે પૈણી જા હેડ, ફાઇનલ કરી જ દીધું છે તો બસ હવે ઘોડીએ ચડી જા.